કરવી છે અરવલ્લી જિલ્લાના ગાબટ. હા, વાત એટલા માટે ગાબટની કરવી છે કે ગાબટની અંદર છેલ્લા ઘણા દિવસોથી સાઠંબા જોડે જોડાવા ન જોડાવા માટેના અનેક પ્રશ્નો ગામની અંદર કેટલાક નેતાઓએ ઉપાડી દીધા, પરંતુ શાસકીય પાર્ટીના કોઈ પણ વ્યક્તિ આ માટે તૈયાર ના હોય એવું સુસ્પષ્ટ દેખાય. તો બીજી તરફ કેટલાક રાજકારણના માનીતા લોકો દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે શાસકીય પાર્ટીના વિરોધીઓ છે એ લોકોની મત બેંક તૂટી જાય છે, એટલા માટે સાઠંબા અને ગાબટને એક થવા દેવા માંગતા નથી. વોટ બેંક માટે અથવા તો પોતાનો રોટલો શેકવા માટે ગાબટને વિકાસ થતો અટકાવવો એ કેટલા અંશે યોગ્ય છે એ માટે અમે અનેક ચર્ચાઓ કરવાનો પ્રયત્ન કર્યો, પણ કેટલાક બની બેલા વ્યક્તિઓએ અમારી સાથે જોડાવાથી દૂર રહ્યાના સમાચાર. હા, જો ગાબટને શાસકીય પાર્ટી તરફથી સાઠંબા જોડે ન જોડાવા દેવું હોય તો શાસકીય પાર્ટીના નેતાઓએ મુખ્યમંત્રી સુધી મોટી રજૂઆતો કેમ ન, કેમ એમણે પાર્ટીમાંથી રાજીનામું આપવા જેવી ચીમકીઓ ના ઉઠાવી, કેમ એ ઉપવાસ ઉપર ના બેઠા? અનેક પ્રશ્નો થઈ રહ્યા છે. જો કે આ બાબતે અમે 32 બાયડ વિધાનસભા વિસ્તારના ધારાસભ્યનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવાના છે અને વિગતે માહિતી પણ બતાવવાના છે. પણ ગાબટની અંદર વિકાસ રોકાય એમાં કોને રસ છે અને ગાબટનો વિકાસ થાય એમાં કોને રસ છે એની વિગતે ચર્ચા કરવાના છે. જોતા રહેજો Bhadko. એવી વાત કહેવાના છીએ કે કેમ ગાબટને તાલુકો સાઠંબા જોડે જોડાવા દેવું કે નથી, શા માટે સાઠંબા તાલુકાનું મુખ્ય મથક ગાબટને આપવું એ અંગેની વિશેષ ચર્ચા કરવાની છે. જોતા રહો Bhadko.